સાયબર ક્રાઇમ જાગૃતતા પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. દિન પ્રતિદિન સાયબર ક્રાઇમના બની રહેલ બનાવો સંબંધે નાગરિકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ આવે અને આવા બનાવો બનતા અટકે તે હેતુથી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવા શ્રી જે આર મોથલિયા, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા શ્રી જી જે જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ નાઓએ સૂચના આપેલ, જે અનુસંધાને Cyber Crime Police Station Anand Police Inspector Shri C P Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસના રોજ શક્તિ આયામ વિજ્ઞાન ગુર્જરીના સહયોગથી નટુભાઈ વી પટેલ College of Pure and Applied Science, N V P A S College, Anand ખાતે સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલ. સદર કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ આર બાથમ તથા એએસઆઈ મુસ્તકીમ મલિક તથા સાયબર પ્રમોટર વિરેન જોશી દ્વારા સાયબર અવેરનેસ જાગૃતતા બાબતે વિસ્તૃત માહિતી આપવામાં આવી, તેમજ સાયબર ક્રાઇમ બને ત્યારે તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ત્રીસ ડાયલ કરી ફરિયાદ કરવા વિશે માહિતી આપી. આ કાર્યક્રમમાં doctor Savita Joshi, Coordinator, Woman Cell, doctor Hiral Raval, Coordinator, શક્તિ આયામ વિજ્ઞાન ગુર્જરી, doctor Sonal Sharma, district coordinator, શક્તિ આયામ વિજ્ઞાન ગુર્જરી કોલેજના સ્ટાફ તેમજ એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો.